કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં મૂકબધિર માનવ મિત્ર સેવા ટ્રસ્ટ દ્વારા 35મા Holi મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. નાની દમણના સર્વોદય સોસાયટીમાં યોજાયેલ આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગોપાલદાદા પધાર્યા હતા. કાર્યક્રમમાં મૂક બધિરો દ્વારા સાંસ્કૃતિક નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું અને બધાએ સાથે મળી Holi મહોત્સવ ઉજવ્યો હતો.
એટલે છેલ્લા 35 વર્ષથી અમે અહીંયા પ્રોગ્રામ કરીએ છીએ જલારામ મંદિર અને દમણ તેમજ આજુબાજુના દરેક આ એરિયાના માણસો અહીંથી બીલીમોરા, સુરત કે અમદાવાદ સુધીના માણસો અહીંયા આવે છે અને આ જે અમે બેરા મૂંગાના પ્રોગ્રામ કરીએ છીએ એમાં બધા લોકો લાભ લે છે અને ખુશ થઈ છે.